ઝડપી પાડી રૂપિયા પંચોતેર હજાર નો મુદ્દામાલ કબજે લીધો છે પોલીસ પાસેથી પ્રાપ્ત માહિતી મુજબ મૂળ બિહાર વતની ફેકુ કુમાર લલિત મહંતો અને ઇન્દ્રનારાયણ સિંહ વરથાણા બરહરી મહલ્લો હળપતી વાસ મારે છે અને મજૂરી કામ કરીને ગુજરાન ચલાવે છે શનિવારે રાત્રે સ્વરસંગીની પાસેથી પગપાળા પસાર થતા હતા દરમિયાન બાઇક પર સવાર થઈને ત્રણ જણા આવ્યા હતા અને બંને મિત્રોને ઉભા રાખીને માર માર્યો હતો ડિસમિસ બતાવીને ફિકુ કુમાર પાસેથી દસ હજારનો મોબાઈલ અને ઇન્દ્રનારાયણ પાસેથી આઠ હજારના મોબાઈલ ફોનની લૂંટ ચલાવી નાસી ગયા હતા અલથાણ પોલીસે ગુનો નોંધીને લૂંટારું પ્રેમ સીતારામ ભીમસેન શનિ રાજી વાઘ અને એક સગીરને પકડી પાડીને તેમની પાસેથી પાંચ મોબાઈલ ફોન બાઇક અને ડિસમિસ મળીને કુલ રૂપિયા પંચોતેર હજારનો મુદ્દામાલ કબજે લીધો છે ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ